ગાઈઝ લોકોને જો ગાઈઝ અમે આ બે બ્રેસલેટ લીધા છે ડાયમંડના, રિયલ ડાયમંડના. ફોટો પાડો છો હરખા બેહો. હાય એવું એવું બોલે ભડકો છે ઉપર. દાદા જો મારો ગોળો બનાવે છે. રાહુલે ખાલી ઓરેન્જ કીધું ને પછી મને કાચી કેરી ની મન થયું તો જો મારો કાચી કેરી. હાલો welcome કર, રોજ હું કરું છું.
તો ગાઈસ, તમારું અમારા બ્લોગમાં welcome છે, સ્વાગત છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે વ્લોગની શરૂઆત કરી છે મનીષાએ અને અમે જઈએ છીએ બહાર. બહાર મતલબ કે આજે તે ગાઈસ અમારે જમવા જવાનું છે. બસ હવે લાસ્ટ Marriage છે કા હે ને, લાસ્ટ Marriage છે ગાઈસ અમારે.
હા,
પછી હવે અમારે જમવાનું ને એવું બધું હવે ફિનિશ થઈ જશે. પછી કાંઈ ઇમરજન્સીમાં કાર્ડ આવે તો કાંઈ જમવા જવાનું. આ બે જો રેડી થઈ ગયું છે કુર્તી પહેરીને અને મેં પહેરી છે સાડી.
ચંપલ કાઢવા પડશે ને, જે રેગ્યુલર હોય એ પહેર.
ચપ્પલ તમારે પહેરવા હોય તો કાઢવાના. જો ગાઈઝ મેં સાડી પહેરી છે કારણ કે જમવા જવાનું છે તો મારે સાડી પહેરવી પડે એમ, અને આ લોકોને ડ્રેસ પહેરવો પડે એટલે એ બે ડ્રેસ પહેર્યો છે અને મેં સાડી પહેરી છે.
તો હું તારા સેન્ડલ પહેરીશ. હમ
તો ગાઈઝ આપણે જલ્દી જઈએ જમવા કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે. તો થોડીક વાર આપણે ફંક્શનમાં રહેશું અને પછી આપણે જઈશું જમવા. શું કેવું બેટર?
હમ તું કે સાચું બે.
હમ અને રાહુલ આવે છે થોડી વાર પછી કે મારે થોડું મોડું થશે તો તમે કે નીકળી જાઓ એમ. તો અમે નીકળી જઈએ છીએ પહેલાં અને રાહુલ આવશે પછી. એનું રોજ એવું જ હોય, અમે ગાડી અમારી પાસે છે ને તો એમ કે તમે નીકળી જાઓ, હું થોડી વાર પછી આવીશ એમ.
આને સૂટ ન કરે તે આજ પહેર્યા હતા
તો એ થોડી વાર પછી જ આવે એમ.
તો કયા પહેરી? ઓલા રેગ્યુલર રેગ્યુલર કયા ઓલા
કાંઈ નહીં ગાઈઝ, વનિતાને નવા ચપ્પલ લઈ દીધા છે તો એને નવા ચપ્પલ પહેર્યા. તો મનીષા એમ કહે છે એ ચપ્પલ નથી પહેરવાના, રેગ્યુલર ચપ્પલ છે ને એ પહેર્યા.
કયા રેગ્યુલર? રેગ્યુલર કયા પણ?
ના ના ભાઈ સારા લાગે છે, પહેરે રહેવા દે.
હાલ હવે ખાલી જમવામાં નીકળી.
આ બંને વાતો કરે છે.
કેમ બેઠી છો?
અડધું બાકી છે હજુ.
હજી ખાલી સ્ટાર્ટર લઈને આવી કા? સ્ટાર્ટર લઈને આવી છે મનીષા કે જો અહીંયા બહુ ગળદી છે, ગળદી છે કા? તે પેલા કે ભજીયા ને એવું ગરમ ગરમ ખાઈ લેવી કા?
જો માસ
ના ના,
Later that same evening.
New topic મારે શું કેવું ગાઈઝ લોકોને. જો ગાઈઝ, અમે આ બે બ્રેસલેટ લીધા છે ડાયમંડના, રિયલ ડાયમંડના. હા,
હાજુ બોલજો, કઈ ટોપિક ન મળતો એટલે કઈ દઉં.
એવું નતું ગાઈઝ, અમે બપોરે મેરેજમાંથી આવ્યા ને તો તડકો લાગી ગયો અને જાજુ જમાઈ ગયું તો અમે સુઈ ગયા હતા. હું તો સુઈ નથી ગઈ, હું આડી એમના ફોનમાં એમ જોતી હતી થોડુંક ને એવું. આ સુઈ ગઈ હતી. તો અત્યારે જાગ્યા ને તો મેં કીધું બહાર જવી ક્યાંક એમ.
હા
તો વળી કે પાર્કમાં જઈ. મેં એમ નહીં, મેં સાડી બદલાઈ નાખી અને તે ડ્રેસ પહેર્યો એમ નહીં કે તો હું નહીં ડ્રેસ પહેરી લઉં એમ.
હા,
તો જો એને
મારે તરીકે મેં સાડી મને કહે કે સાડી મેં બદલાઈ નાખી તો એ કે હવે તું તે બદલાઈ નાખ, તારે આવી રીતે નથી આવવાનું. તમે કે હારું, હું નાઈટ ડ્રેસ પહેરી લઉં.
મેં કીધું મેં સાડી પહેરી છે ને મેં એમ પાર્કમાં નથી જાવ, મેં તું એ નાઇટ ડ્રેસ પહેરી લે ને તો જ આવી એમ. કે હાડી કે તો હું નાઇટ ડ્રેસ પહેરી લઉં.
હા, તો હું તે નાઈટ ડ્રેસ પહેરી લઉં.
અને આ જો કેટલા ખબર છે ગાઈઝ, અમે લગભગ સમથિંગ બે વાગ્યા અઢી વાગ્યા સુઈ ગઈ હતી, તો હજી કેટલા છ વાગ્યા કે સાડા પાંચ જેવું થયું, સાડા પાંચ પોણા છ થઈ ગયા.
મનીષા, તારે આવું છે? હા, ત્યાં સુધી.
હજી અત્યારે જાગી છે. આજે કેટલા દિવસ પછી દિવસે આટલું બધું હોતી કા? આજે રીલ્સ બનાવી હતી પણ પછી આ હોતી હતી ને તો પછી મેં ન જગાડી એને. મેં કીધું કેટલા દિવસ પછી, લગભગ દસ દસ પંદર દિવસ પછી એમને આટલો આરામ મળ્યો છે.
હમ તું અડધી કપાઈ ગઈ, હવે આવી.
એટલે હા, દસ પંદર દિવસ પછી આટલો આરામ મળ્યો તો મેં કીધું સુવા દઉં એમ.
હા
આમ થાય આજે અમે કેટલા દિવસ પછી ફ્રી આમ હોય ને એવું લાગતું હતું. બપોર પછી હો ફ્રી, બપોર પછી. બપોર પહેલાં તો કામ જ હતું કાં કામ એટલે મતલબ જમવા જવાનું ને એવું બધું હતું.
હા,
જો અને એ ફોન લઈને બે ગઈ છે. અને ગાઈઝ જો આ મેં બ્રેસલેટ અમે લગ્ન હતા ને ત્યારે લીધા હતા આ લોકો માટે, રિયલ ડાયમંડના.
રિયલ ડાયમંડ, રિયલ ડાયમંડ.
આ આ વનિતાનું છે અને
મારું સારું છે, ક્યુટ.
બેયના સરસ જ છે.
મારું ક્યુટ છે.
અને આ મનીષાનું છે,
રંગ પેન દેખાડું.
રિયલ ડાયમંડ, સાચા હીરાનું ડાય ઓલું બ્રેસલેટ કાંડિયું. કેટલા લાખનું આવ્યું છે ગાય, <laughs> કેટલા લાખનું આવ્યું છે ગાઈઝી.
લાખનું.
અને આ મનીષા માટે છે, બે માટે. ઓલા લગ્ન હતું ને ત્યારે લીધું તેમને. ઓલા હાથમાં આ વખતે કે મારે વોચ નથી લેવી એમ, તો મેં કીધું આપણે બ્રેસલેટ લઈ લેવી એમ.
પેલા વોચ જ જોઈતી આપણે.
હા, પેલા મનીષા વનિતા માટે વોચ જોઈતી એમ. તો પછી મમ્મી માટે છડા લેવા ગયા ને તો તાત્કાલિક જ તે એવું નક્કી કરી નાખ્યું કે આ લોકો માટે બ્રેસલેટ લેવા છે એમ. તો પછી આપણે તે દિવસે જ તે બરોબર બ્લોગ નહોતો શૂટ કર્યો હા, તે દિવસે અમે એવું હતું, દર વખતે અમે બજારમાં જઈએ તો vlog શૂટ કરીએ, vlog શૂટ કરીએ, એટલે મેં કીધું માણસો આપણું બધું ફેમિલી કંટાળે જશે, યુટ્યુબ ફેમિલી એમ. તો મેં આજ vlog શૂટ નથી કરો. તે દિવસે તમે જાજી ખરીદી કરીને તે દિવસે બ્રેસલેટ લીધું હતું, તે દિવસે નહોતું બતાવ્યું, એટલે આજ બતાવી દઉં છું ગાઈસ તમને.
હમ આજ દેખાડી દીધો તમને નમૂનો.
હા, નમૂનો.
મનીષાને ચકડી ફેરવે છે, પડશે હો. તો આ બે મહિમાને જો હિંચકો દેવરાવ્યો છે બીજા પાસેથી.
એ મહિમાનો વારો હતો, તમે ક્યારના લાઈનમાં ઊભા હતા,
એવું છે,
પણ આ બીજી બે આવતા હતા કેવી હારે હતી, મારે આવું
ફૂલ હિંચકો નાખીને આમ ઘા કરી દે બાય.
પોલીસ કોને કે સામે ઘા કર દઉં બહાર, પાર્કની બહાર. હે આ સહી હાથે હાથે એટલા ફાસ્ટ હિંચકા
બા હવે એને ખાવા દે ખાશે.
ફૂલ કેવી લાગે છે સુપર. આ જો ને કેટલા ફાસ્ટ હિંચકા લાઈનમાં બે ને આ બે ને હિંચકા વધારે ગમે એટલે બે હિંચકા ખાય છે.
ઉલટી થઈ જવાની
અને આ બેઠી કોને ઉલટી થઈ જવાની બે ને આમ જો બે ને એક હારે ચાલે હો, સરખા હાલે એકદમ.
બે ને એમને જઈને મને ઉલટી થઈ જશે.
જો એમ નહીં પણ
એમને જઈને મને ઉલટી થઈ જશે.
એમ નહીં પણ બે ને એક હારે આગળ જાય, એક હારે પાછળ જાય. જો જો
લીજો.
એને જો પાછું રફદુડી
કેવું બોલે?
કોયલ કે
કોયલ કુકુ બોલે. કોયલ કુકુ બોલે.
કોયલ કુકુ બોલે એમ ને
તેહુ તેહુ તેહુ.
એ ગઈ, એને ખબર નથી જો ક્યારે દડી જાય, ક્યાંથી દડી જાય.
હું પીવું છે.
ભૂ પીવું છે ને, હાલો ઘરે હાલો.
આયા ખોજ ઓલા ખાડો કર,
હા, ખાડો ખોદવા માંડ જા પાર્કમાં, એટલે આવશે પાણી. હમ તો કર્યું દેખાણો તણે.
ગોરી દેખાડે.
હા,
હરખી રે. ફોટો પાડે, ફોટો પાડે છે.
ફોટો પાડો છો હરખા બેહો.
દાજો
હાય, એવું એવું બોલે.
દાજો. એમ નહીં, ફોટો પાડે છે, ફોટો પાડે છે,
મહિમા ક્યારેક મહિમા માર ખવડાવશો આપણને એવું લાગે છે.
ફોટો પાડે છે. હાલ બેસાવ. એમ નહીં, આમ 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 આવશે.
આમ આમ
આપણે શું પૂરું કરો એમ કે છે.
હં
એક્ટિંગ વહી જાય ને એની પછી તું વિડીયો શૂટ કરો. હમ
તાણીને બોલ.
કોઈ છે ને કોઈક મીટિંગ કરતું હોય ને તો કઈ આમ પાણીથી ન બોલે.
ભડકો છે ઉપર મનસા.
સક્કરી વાળી.
આ જોજો મારું સકરી.
જો અમારે લસણ ને એવું ખોલાય છે, મારા હાથમાં લસણ એકદમ વાસ આવે છે બહુ એટલે બહુ. કાંઈ નહીં કઈ, જો સક્કરિયા અમારા બે ત્રણ પડ્યા હતા ને તો મને સક્કરિયા શેકીને ખાવાનું મન થાય, એ શેકાઈ ગયું શું આવડવા.
ચલો.
હમ લેતી હાલ, બહુ મજા આવે ખાવાની એવા સક્કરિયા શેકેલા. એમ ગામડે તો ભઠ્ઠામાં શેકીને ખાતા હતા ગાઈસ, ભઠ્ઠામાં એવા શેકીને આમ સક્કરિયા ખાવાની મજા આવે ને. કા ખાધેલા છે તું?
હા, ખાતા
કેમ ક્યાં વિચારમાં પડી ગઈ?
લસણ ફોલવું છે એટલે કાપ મનીષા.
એવું છે ને. કાંઈ નહીં ગાઈઝ, આમાં યાદ એવું ખબર ને આમ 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 ત્રણે અમને એવો આમ કંટાળો આવે છે અને આમ કાંઈ શું થાય છે કાંઈ ખબર નથી પડતી.
મજા નથી આવતી, કંટાળો ચડે છે.
કાં એમ થાય છે કે આજ અમારે આમ ક્યાંક આમ મૂડ લેસ લાગી છે આમ.
હા,
હા એ આવું રાહુલ બોલાવે છે, એ બોલાવે છે.
મૂડ ઓફ જેવું. એ તું તો મારો મૂડ ખરાબ કરો છો.
આમ મૂડ લેસ લાગે છે અને આજ અમે એમ થાય કે આમ એવી શાંત જગ્યાએ જઈને બેસીએ. અમે એવું થાય છે કે બોર તળાવ જઈને બેઠીએ, પણ અમારે આ હા બોર તળાવની પાળે બેઠવા જઈએ, પણ બોર તળાવ હમણાં અહીંથી બહુ આઘું થાય, એમ તો કેમ જવું એવું થાય છે.
મને એમ થાય ગોળ તળાવની પાડે છે હુઈ જાવ.
પણ આમ આમ ઘરે રહેવાનું મન નથી.
આપણે
એક ફેરી તમે પાર્કમાં જઈ આવ્યા, અહીંથી પાર્કમાં કેટલું બધું બેઠા, પંદર વીસ મિનિટ બેઠા અમે.
તોય મજા ના આવી.
અહીંયા રસોઈ બનાવતી તો આવતા રહ્યા ઘરે, પણ આજ મજા નથી આવતી, આમ નિરાશ લાગે છે જિંદગી. કા
હમ રસ પીનાની.
આજે અમે રસ પીધો પણ નીરસ.
રસ એને જમવામાં રસ પીધો પણ જિંદગી અમારી નિરાશ લાગે છે. જો કાળું કાળું શક્કરિયું આ ખાવાની કેમ છે?
એટલે કેરી હજી સીઝન ના થાય આપણે શું રસ પીધો પપૈયાનો.
શેરડીનો રસ, આ પપૈયાનો.
પપૈયાનો રસ.
ટમેટી લઈને વેગી છે. આ એમ રાજપરાથી ટમેટી લેવાય, કેટલી મસ્ત છે. કામન છે ટમેટી?
હા હા,
કડવું કડવું કરી ગયું.
હે એ શક્કરિયા ખાય છે બેઠી બેઠી, એને સાફ કરો.
આમ જો આય રે, એક ઝાપટ દેશ ને તાય આલે આ તોડ.
ને મારા હાથ બગડે.
એને જો મસ્ત સાફ કર્યું હતું, ઓલું શેકેલું શક્કરિયું, તો આ છોટીને લઈને વહી ગઈ, ખાઈ ગઈ, તો એનો જીવ પડ્યો.
હા, હેલો જો લાવો સિંગોડા લેવા.
હા, શિંગોડા જેવો ટેસ્ટ આવે છે. અમે શેકીને કર્યા છે ઓલા ગેસ ઉપર શેક્યા ને મસ્ત લાગે છે. કા
હમ.
ઓરેન્જ. ઓકે, હવે થઈ લાઈટ. લાઈટ નહોતી થતી એટલે મેં ફરીને ચાલુ કર્યો. આપણે શું ખાવા આવ્યા છીએ? જોઈને જ ખબર પડી ગઈ છે કે ગોળો ખાવા આવ્યા છે એમ. કાંઈ નહીં ગાઈસ, હાલ મારે રાહુલ જો હાલ ને કહેવાય ગયું, પણ ટી શર્ટ સેમ છે એ કહેવાનું હતું. એને સેમ ટી શર્ટ મારી જેવું પહેર્યું છે ને મેં એની જેવું પહેર્યું છે, બે અમારે સરખા ટી શર્ટ છે, પણ અમે જોડે જોડે લીધા નથી, પણ લાવ્યો તો ને થઈ ગયા સેમ એવું છે. કાંઈ નહીં કાંઈ, આજ ઘરે મજા નહોતી આવતી તો રાહુલ કે હાલ તને કંઈક બહાર લઈ જાવ, તો કંઈક ખાવું નહોતું, પણ તો એક સળી ગોળા ભળી ગયા ને તો સળી ગોળો ખાવા માટે અમે બે ઊભા રહી ગયા છીએ અને ખાઈએ છીએ સળી ગોળો. રાહુલ એ ખાય છે. રાહુલ તે કયો મંગાવ્યો? ઓરેન્જ છે તારો તે? ઠીક, રાહુલ નો ઓરેન્જ છે ને મારો એ ઓરેન્જ જ છે, બેનો ઓરેન્જ જ છે.
પડતી યાર.
હમ દાદા જો મારો ગોળો બનાવે છે.
છે ને મોટા તારી સાઈડ થયું તું ને આવું. હા.
રાહુલે ખાલી ઓરેન્જ કીધું ને પછી મને કાચી કેરી ની મન થયું, તો જો મારો કાચી કેરી, કાચી કેરી ઓરેન્જ વિથ કાચી કેરી મારો બને છે.
અહીંયા અહીંયા છે જો, અહીંયા અહીંયા મારે અહીંયા અહીંયા હરવો હરવો થયું. ક્યાં હતું? અહીંયા અહીંયા જો, અહીંયા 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 અને આ સીટ ભાઈ બેઠા હતા, સીટ નીચે જોતો ભાઈ, હરખું જોતો.
દાદાનો કંઈક અવાજ આવે છે, કંઈક જોવે છે. અને આ જો મોજ માણી. ઓલા ઓલા છે ને પ્યાલી વાળાને ગોળા ખાય ને ડ્રાય ફ્રૂટ ને એવું બધું બહુ આવે, એ મને છે ને ભાવતું નથી.
મને બીક લાગે. અરે બીક લાગે યાર, શું બીક લાગે?
ને આ સાદા મને ભાળી ગઈ ને તો રાહુલ મેં કીધું રાખ ઊભી રાખ, મેં કીધું મારે આવો સાદો ગોળો ખાવો છે.
દેખાત દેખાતું ભાઈ. આ જો આ તાળામાંથી કદાચ આવ્યું હોય, ખબર નહીં હવે.
ઓલો તો ગોળો ખાતા જ હોય પણ એ મને ભાવતો નથી.
પણ એટલી વારમાં તો જતું ન રહીએ તો જતું રહીએ મને ખબર પડે.
એટલે
પણ આ ખાચા એટલા અત્યારે કઈ દેખાતો મને લાગે કઈ વેમ બેમ હશે.
જો મારો ગોળો આવી ગયો છે,
વેમ હશે, આ વાતો કરી ને, પણ મને તો કઈ થયું નથી.
મિક્સ કાચી કેરી અને ઓરેન્જ, આનો ઓરેન્જ ને મારો કાચી કેરી વિથ ઓરેન્જ.
હરખું તમે નીચે આમ નીચે ટ્રાય કરતો, નીચે જો તો.
ગાઈઝ, આ પેલા તો હું આયર્નમેન અડીને તમને કરંટ આવ્યો, કારણ કે એમાં થોડાક દિવસથી અંદર એમ જ થાય, ગમે એ બેડમાં કંઈક પડ્યું હોય ને અડવા જાય ને તો કરંટ જ આવે સીધો. તો આ પેલા તો અડીને તો મને કરંટ આવ્યો. અને આ છે રાહુલનું આયર્નમેન, જે રાહુલ લઈને આવ્યો છે. અને રોજ એની રૂમમાં જ રાખે, રૂમ એની શું મતલબ અમારી રૂમમાં રાખે એમ. બહાર વી આવે ઉડીને તો પાછો લેવા જાય અને અહીંયા રાખે એને, કારણ કે રાહુલને આયર્નમેન આયર્નમેન હું આયર્નમેન ખૂબ એટલે ખૂબ પસંદ છે, બહુ પસંદ છે આયર્નમેન. એટલે મૂવી તે એના બધા જોવે એમ, જો કે હોલિવૂડના મૂવી તો બધા જોતા જ હોય છે, પણ આયર્નમેન એનું ફેવરેટ છે. ટોની સ્ટાર્ક એવું કંઈક છે એનું નામ, એ એના જોડે બધા મૂવી. કાંઈ નહીં ગાઈસ, તમને મારો vlog પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ખુશ રહેજો બધા અને હેપી રહેજો. અને કાંઈ નહીં ગાઈસ, હેપી રહેજો બધા અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા અને શેર કરી દેજો વિડીયો પસંદ આવ્યો હોય તો. અને કાંઈ નહીં, બસ પૂરું, બાય બાય, ટાટા.